શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. પૂર્વજન્મના પુણ્ય સંચયને કારણે જ આ જન્મમાં શ્રી દત્ત ભક્તિના અંકુર ફૂટે છે. પ્રથમ દત્તાવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું પાવન પ્રાગટ્ય અતિ શુભ તેવા ચિત્રા નક્ષત્રમાં થયું હતું. તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસને સોમવારે ચિત્રા નક્ષત્ર છે. ચિત્રા નક્ષત્રમાં કરેલ ભક્તિ આધ્યાત્મિક જીવનમાં ઉન્નતિ પ્રેરક છે. શ્રીપાદ પ્રભુના દાદાશ્રી શ્રી બાપન્નાચાર્યુલુ દ્વારા રચિત સિદ્ધમંગલ સ્તોત્રના પ્રત્યેક અક્ષરો અત્યંત પ્રભાવશાળી છે. ચિત્રા નક્ષત્રમાં તેના પાઠ ફળદાયી છે, જે સર્વવિદિત જ છે. આ ઉપરાંત કેટલાક અન્ય સ્તોત્રોના પાઠ કરી શ્રીપાદ પ્રભુનો વિશેષ અનુગ્રહ પ્રાપ્ત કરી શકાય છે, જેમ કે શ્રીપાદસ્તવ, શ્રીપાદ શ્રીવલ્લભ સ્તોત્ર અને શ્રીપાદ માલા મંત્ર. વળી શ્રીપાદ પ્રભુના એકસો આઠ નામોનું પઠન પણ કરી શકાય. નારેશ્વરના નાથ શ્રી રંગ અવધૂત મહારાજે દત્ત મંત્રગર્ભ શ્રીપાદ સ્તોત્રમ નામના સ્તોત્રમાં શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુના બેતાલીસ નામોથી શ્રીપાદ પ્રભુનું સ્તુતિગાન કર્યું છે. ઉપરાંત શ્રીપાદ શ્રી વલ્લભ બાવની ગાતા શ્રી પ્રભુની સર્વલીલા અને મહાત્મ્ય જાણે તાદૃશ અનુભવી શકાય છે. દિશાઓ રૂપી વસ્ત્રો ધારણ કરનાર શ્રી દત્ત પ્રભુને દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરાની ધૂનથી પણ મોદિત કરી શકાય. શ્રીપાદ શ્રી વલ્લભ સ્વામીએ એમના ચરિત્રામૃત ગ્રંથમાં લખેલ છે કે મારું ચરિત્ર પારાયણ કરનારને અભીષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થશે. પીઠિકાપુર ક્ષેત્રમાં મારા સંસ્થાન સંબંધિત કોઈ પણ સત્કાર્યમાં સહભાગી થનાર ભક્તોને હું સર્વ બંધનમાંથી મુક્ત કરીશ. વિશેષમાં ચિત્રા જન્મ નક્ષત્રના દિવસે શ્રદ્ધાથી જે ભક્તો મારી અર્ચના કરશે તેને હું ઋણાનુબંધનમાંથી મુક્તિ આપીશ. કુમારિકાને યોગ્ય વર પ્રાપ્ત થશે. ભૂત, પ્રેત, પિશાચ આદિ અદૃશ્ય શક્તિ દ્વારા થતી વ્યથા દૂર થશે. ભગવાન શ્રી દત્તાત્રેયનો ઉપાસના ગ્રંથ એટલે શ્રી ગુરુચરિત્ર. શ્રી ગુરુચરિત્ર ગ્રંથના મૂળ લેખક શ્રી સરસ્વતી ગંગાધર, અનુવાદક દંડસ્વામી શ્રી દત્ત યોગેશ્વર તીર્થ મહારાજે પ્રસ્તાવનામાં શ્રીપાદ શ્રી વલ્લભના અવતાર વિશે સંક્ષિપ્તમાં સુંદર રજૂઆત કરી છે. સર્વ સુજ્ઞ દત્તભક્તોના લાભાર્થે સુરતના દત્તભક્ત શ્રી દિલીપભાઈ પારેખે આ સર્વ માહિતીનું સંકલન કર્યું છે, જે સાંભળીએ.
પ્રથમ અવતાર શ્રીપાદ શ્રી વલ્લભને તથા બીજો અવતાર શ્રી નૃસિંહ સરસ્વતીને ગણવામાં આવે છે. આ અવતારો વિશે અહીં સંક્ષેપમાં જોઈએ તો શ્રી ગુરુચરિત્ર વિશે આપણને જ્ઞાન પ્રાપ્ત થાય. દક્ષિણ ભારતના આંધ્રપ્રદેશમાં રાજમહેન્દ્રીની ઉત્તરે ગોદાવરી નદીના મુખ પ્રદેશ પાસે પીઠાપુર નામે ગામમાં આશરે ઈસવીસન તેરસો વીસમાં વેદ વિદ્યા સંપન્ન આપસ્તંભ શાખીય બ્રાહ્મણ આપળરાજ અને તેમના ધર્મપત્ની સુમતીને ત્યાં દત્ત ભગવાને પુત્રરૂપે અવતાર લીધો. આ વિષયની કથા એવી છે કે આ ધર્મપરાયણ દંપતીને ત્યાં એકવાર અમાસના શ્રાદ્ધ સમયે બ્રાહ્મણ ભોજન થયા પહેલાં એક અવધૂત ભિક્ષાર્થી આવી પહોંચ્યા. સુમતીએ તેને ભિક્ષા આપી દીધી. તે અવધૂત પ્રસન્ન થયા અને સુમતીને વરદાન માંગવા કહ્યું. તે સાંભળી પતિવ્રતા સુમતીએ સવિનય પ્રાર્થના કરી, મને જગતવંદ્ય દેવ જેવો જ્ઞાનવંત પરમપુરુષ આપના જેવો પુત્ર થાય. તથાસ્તુ, આ પ્રમાણે થાવ, એવો આશીર્વાદ દઈને તે અવધૂત તરત જ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. પતિવ્રતા સુમતીને તો પોતાની પતિવ્રતા શક્તિથી તે અવધૂતને જોતાં જ ખબર પડી ગઈ હતી કે અવધૂત વેશમાં ભગવાન શ્રી દત્તાત્રેય જ આજે ભિક્ષાર્થે ઘરે પધાર્યા છે. તેથી જ તો સુમતીએ દત્ત ભગવાન જેવો મહાજ્ઞાની પુત્ર પોતાને થાય એવું માંગી લીધું હતું. વળી વરદાન આપીને તે અવધૂત ઝટ અદૃશ્ય થઈ ગયા. તેથી સુમતીને તે અવધૂત દત્તાત્રેય જ હોવાની ખાતરી થઈ ગઈ. સામાન્ય સ્ત્રીઓ સાધુને નથી ઓળખી શકતી. પતિવ્રતા, પવિત્ર મન બુદ્ધિવાળી પતિપરાયણ સ્ત્રી જ ઓળખી શકે છે. તેથી પતિવ્રતાઓ પરપુરુષમાં ક્યારેય ફસાતી નથી. અનસૂયાએ પાતિવ્રત્યના પ્રભાવથી ત્રણેય દેવોને શિશુ બનાવી નાખ્યા હતા ને? બીજી વિશેષ વાત એ છે કે તે પીઠાપુર ગામ પ્રાચીન સમયથી દત્ત તીર્થ ક્ષેત્ર તરીકે જાણીતું હતું. પીઠાપુરી દત્તાત્રેય દેવ વાસ અસે સનાતન. શ્રી ગુરુચરિત્ર અધ્યાય પંદર ઓવી સત્યાસી. એવી વાત પ્રચલિત હતી કે તે ગામમાં ભગવાન દત્તાત્રેય ગમે તે વિચિત્ર વેશે ભિક્ષાર્થે આવે છે. ભાગ્યશાળીને તેમના દર્શન અને કૃપા મળે છે. આથી જ તો સતી સુમતીએ ઘરમાં શ્રાદ્ધક્રિયા ચાલતી હોવા છતાંય અવધૂત વેશી દત્તાત્રેય દેવને ઓળખીને ભિક્ષા આપી દીધી હતી. દત્તાત્રેય ભગવાનના વરદાન અનુસાર સતી સુમતીને પુત્રરત્ન જન્મ્યો. જ્યોતિષીઓને જન્મકુંડળી બતાવી તો ફળાદેશ આપતા કહી તેમને કહી સંભળાવ્યું કે આ બાળક મહાન તપસ્વી અને દીક્ષા કરતા જગતગુરુ થશે. આ સાંભળી માતા પિતા તો આનંદ વિભોર થઈ ગયા. દત્તદેવના આશીર્વાદથી આ બાળક થયો હોવાથી તેનું નામ શ્રીપાદ પાડ્યું. તે સાત વર્ષનો થતાં જ તેનો યજ્ઞોપવીત સંસ્કાર જનોઈ આપવામાં આવી.
કુશાગ્ર બુદ્ધિવાળો હોવાથી આ બાળક યથાશીઘ્ર વેદ અધ્યયન કરી લેવા લાગ્યો. સોળ વર્ષનો થતાં તો માતા પિતા તેનો વિવાહ કરવા વિચારવા લાગ્યા. તે જાણીને વિરક્ત મનવાળા શ્રીપાદે સંસારમાં ન ફસાવાની અને વિશ્વ કલ્યાણ અર્થે હિમાલયમાં સાધના લીલા કરવા જવાની માતા પિતા પાસે અનુજ્ઞા માંગી. માતા પિતાએ આથી રડતા રડતા પોતાના આંધળા અને લંગડા બે પુત્રોને બતાવી કહ્યું, હવે આનું કોણ લાલન પાલન પોષણ કરશે? ત્યારે શ્રીપાદે પોતાની યોગ શક્તિથી તે બંને ભાઈઓ પ્રતિ અમૃત દ્રષ્ટિ કરતા જ તેઓ તદ્દન સારા થઈ ગયા. તેઓને માથે આશીર્વાદનો હાથ મૂકતા જ તેઓને પ્રજ્ઞા બુદ્ધિ પણ પ્રાપ્ત થઈ. તેથી માતા પિતા ચિંતામુક્ત થયા અને શ્રીપાદે ગૃહત્યાગ કર્યો. શ્રીપાદ પ્રભુએ જગન્નાથપુરી, કાશી, બદ્રી કેદાર વગેરેની યાત્રા કર્યા બાદ દક્ષિણમાં ગોકર્ણ, મહાબળેશ્વર, શ્રીશૈલ્ય, કુરવપુર વગેરે તીર્થોમાં સાધના જીવનનો અભિનય કર્યો. કુરવપુરમાં નિવાસ દરમિયાન બે ઘટના ઉલ્લેખનીય છે. એક, અંબિકા નામની એક વિધવાબાઈ જીવનથી કંટાળીને પોતાના મૂઢમતી જડપુત્રને લઈ કુરવપુર આવી અને ત્યાં કૃષ્ણા નદીમાં પડી જીવનનો અંત આણવા તૈયારી કરવા લાગી. તેવામાં તેણે કિનારા પર શ્રીપાદ યતિને જોયા. તેથી તે પોતાના જડપુત્રને લઈ શ્રીપાદ યતિ પાસે આવી અને સજળ નયને તેણે પોતાની કરુણ કથા કહી સંભળાવી. શ્રીપાદ પ્રભુનું હૃદય દ્રવિત થયું. તેણે શ્રી તે દુઃખી સ્ત્રીને કહ્યું, તું શનિ પ્રદોષનું આચરણ કર, તારી મનોકામના પૂર્ણ થશે. શ્રીપાદ યતિએ ત્યાર પછી તે વિધવા સ્ત્રીને શનિ પ્રદોષ વ્રત વિસ્તારપૂર્વક કહ્યું અને તેના જડપુત્રના મસ્તક પર કૃપા આશીર્વાદનો હાથ મૂકી તેને જ્ઞાની બનાવ્યો. તે વિધવા સ્ત્રી અંબિકા જ પછીના જન્મમાં કારંજા ગામમાં બ્રાહ્મણ કુળમાં જન્મી અને તેનું નામ અંબા ભવાની પડ્યું. સમય જતાં તે પવિત્ર નારી જ ભગવાન દત્તાત્રેયના બીજા અવતાર શ્રી નૃસિંહ સરસ્વતીની માતા બનવા ભાગ્યશાળી થઈ. કુરવપુરમાં બનેલી બીજી ચમત્કારિક ઘટના એવી છે કે શ્રીપાદ પ્રભુ નિત્ય કૃષ્ણા નદીમાં સ્નાન કરવા જતા, ત્યારે નદી તટે કપડાં ધોતો એક ધોબી તેમને ભક્તિભાવથી વંદન કરતો. તે ધોબી નિત્ય મઠમાં આવીને સાફસૂફ પણ કરી જતો. એક દિવસે વસંત ક્રિયા કરવાના વસંત ક્રીડા કરવાના આશયથી એક મલેચ્છ બાદશાહ સપરિવાર ત્યાં આવ્યો અને નદીમાં નૌકા વિહાર કરવા લાગ્યો. કપડાં ધોઈ રહેલો તે ધોબી બાદશાહનો વૈભવ અને તે નૌકા વિહાર જોઈ મનોમન પોતાના જીવન પ્રત્યે પ્રત્યે દુઃખ વ્યક્ત કરવા લાગ્યો અને બાદશાહના જીવનની પ્રશંસા કરવા લાગ્યો.
શ્રીપાદ પ્રભુએ પોતાની યોગ શક્તિથી તે ધોબીનું મનોગત જાણ્યું. તેમણે ધોબીને કહ્યું, તારી મનોવાંછા જાણી હું તને હવે પછીના જન્મમાં વૈદુરા નગરીમાં મલેચ્છ કુળમાં બાદશાહ થવાનું વરદાન આપું છું. તે સાંભળીને ધોબીને અત્યંત આનંદ થયો, પરંતુ સાથોસાથ ગુરુ વિરહનું દુઃખ પણ થયું. તે જોઈ શ્રીપાદ પ્રભુએ તેને કહ્યું કે હું મારા બીજા અવતારમાં શ્રી નૃસિંહ સરસ્વતી રૂપે તને તારા હવા પછી હવે પછીના બાદશાહના જન્મમાં છેવટના વર્ષોમાં દર્શન આપીશ. ત્યાર પછી ધોબીનું મૃત્યુ થયું અને તે વિદુરા નગરી બીદરમાં મલેચ્છ વંશના રાજકુટુંબમાં જન્મ્યો. શ્રીપાદ પ્રભુ કેટલોક સમય બાદ મઘા નક્ષત્ર સિંહ રાશિમાં આસો વદ બારસને દિવસે સ્વધામ સંચર્યા. તેમની આ નિર્વાણ તિથિને ગુરુદ્વાદશી કહેવાય છે. તેમનો આ અવતાર ભક્તજનોના ઉદ્ધાર માટે તેમજ દુષ્ટજનોના વિનાશ માટે થયો હતો. શ્રી ગુરુચરિત્રમાં આ અધ્યાય દસ સુધી તેમની અવતાર કથા છે. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુએ ફક્ત ત્રણ દસકા જેટલા ટૂંકા ગાળામાં દરેક દત્ત ભક્તિને આવિર્ભાવ કરાવ્યો. શ્રી દત્તને ભજવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તેમ ત્રિદેવને ભજવાનું ફળ પ્રાપ્ત થાય છે. શ્રીપાદ શ્રી વલ્લભ ચરિત્રામૃત ગ્રંથ એક દિવ્ય રસાયણ છે. આ ત્રેપન પ્રકરણોનું વાંચન કરવાથી સુખ, શાંતિ અને સ્વસ્થતા પ્રાપ્ત થશે અને ભુક્તિ મુક્તિની પ્રાપ્તિ થશે. આ ગ્રંથ વેદની માફક જ સ્વયંસિદ્ધ છે તેમ સ્મર્તુગામી શ્રીપાદ પ્રભુએ સ્વમુખે કહ્યું છે. ભૂતકાળમાં કરેલ કર્મો આપણે જાણતા નથી, પરંતુ શ્રીપાદ પ્રભુ પ્રત્યે સંપૂર્ણ શરણાગતિના ભાવને કારણે આપણે એમની ચેતનાની નજીક જઈ શકીએ છીએ. યદભાવમ તદભવતે, જે મને જેવા ભાવે ભજે છે હું તેને તેવી રીતે અપનાવીશ તેમ શ્રીપાદ પ્રભુ વચનબદ્ધ થયા છે. તો શ્રીપાદ પ્રભુના પ્રાગટ્યના પાવન નક્ષત્રમાં દત્ત ભક્તિને ચરમસીમા પર પહોંચાડી જીવનને વધારે સાર્થક કરીએ. શ્રીપાદ શ્રી વલ્લભનો જય જયકાર હો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા શ્રીપાદવલ્લભ દિગંબરા.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
अनुसया अत्री नंदन दत्त.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
अवधूत चिंतन गुरुदेव दत्त.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
श्रीपाद वल्लभ तू गुरुवर्य.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा.
नृसिंह सरस्वती तू गुरुराया.
दिगंबरा दिगंबरा.